સુરેન્દ્રનગરના ચોટીલા હાઈવે પર ગેરકાયદે પેટ્રોલ ડીઝલના વેચાણનો પોલીસે પર્દાફાશ કર્યો. હોટલ પરિસરમાંથી સુરેન્દ્રનગર SOGએ 4,66,000ની કિંમતનો ગેરકાયદે સંગ્રહિત કરાયેલો પેટ્રોલ અને ડીઝલનો જથ્થો ઝડપી પાડ્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને માહિતી મળી હતી કે ચોટીલા હાઈવે પરની શિવલહેરી હોટલના ગ્રાઉન્ડમાં નવી બનતી હોટલ પાસે લાલાભાઈ કાઠી દરબાર ગેરકાયદે રીતે જ્વલનશીલ પદાર્થનું વેચાણ કરે છે, જેના આધારે પોલીસની ટીમ પહોંચતા ખુલ્યું કે લાલાભાઈએ ગેરકાયદે પ્રવૃત્તિ ઉપર સતત નજર રાખવા એક પપ્પુભાઈ નામના ચોકીદારને પણ રાખ્યો હતો. આરોપીઓ હોટલ કમ્પાઉન્ડમાં પાર્ક વાહનમાંથી ઇલેક્ટ્રિક મોટર અને નળી વડે પેટ્રોલ ડીઝલ ડ્રાઈવરો પાસેથી ઓછા ભાવે ખરીદતા હતા. ત્યારબાદ આ પેટ્રોલ ડીઝલનું વધુ ભાવે વેચાણ કરતા. પોલીસે એક જીપ, 60 લીટર ડીઝલ મળી કુલ 4.66 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.